નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના વડાસણ ખાતે તાલુકા કક્ષાના 77માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો ભારતના 77માં પ્રજાસત્તાક પર્વની તાલુકા કક્ષાની ઉજવણી 26 જાન્યુઆરીના રોજ શેઠ D&B high school, Vadasar ખાતે ભવ્ય અને ઉત્સાહભર્યા વાતાવરણમાં યોજાઈ હતી. આ પ્રસંગે વિજાપુર મામલતદાર એપી ભાટીએ રાષ્ટ્રીય ધ્વજને સલામી આપીને ધ્વજવંદન કર્યું હતું. ધ્વજવંદન પછીના સંબોધનમાં મામલતદાર ભાટીએ કહ્યું હતું કે પ્રજાસત્તાક તરીકે આપણા સૌની પ્રાથમિક જવાબદારી છે કે આપણે બંધારણનું માન રાખીએ, કાયદાનું પાલન કરીએ અને દેશના વિકાસમાં સક્રિય ભાગીદારી નિભાવીએ. આજે ગુજરાત વિકાસનું રોલ મોડલ બનીને ઉભરી આવ્યો છે અને ભારત વિશ્વમાં વિકસિત રાષ્ટ્ર તરીકે પોતાની અલગ ઓળખ ધરાવે છે. આવનાર વર્ષોમાં ગુજરાત તેમજ સમગ્ર દેશ વિકાસની નવી ઊંચાઈએ સર કરે તે માટે આપણે સૌ કટિબદ્ધ બનીએ. આ કાર્યક્રમમાં ધારાસભ્ય સીજે ચાવડા, પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, પીઆઈ પટેલ, કાંતિભાઈ પટેલ, મામલતદાર કચેરીના અધિકારી, કર્મચારીઓ, ભાજપના કાર્યકર્તાઓ, આગેવાનો તેમજ શેઠ ડીએનબી હાઈસ્કૂલના આચાર્ય કનકસિંહ વિહોલ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં દેશભક્તિ ગીતો, પ્રેરણાદાયી ભાષણો અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેણે સ્થાનિક સ્તરે રાષ્ટ્રીય એકતા, ગૌરવ અને વિકાસના સંદેશને મજબૂત કર્યો હતો.